મરુ, મેરુ અને મેરામણનો પ્રદેશ પ્રાચીન કચ્છનું આજથી નવું વર્ષ શરૂ થાય છે. રણ, દરિયો, ડુંગરનો પ્રદેશ આજે વિકાસના પંથે આગળ વધી રહ્યો છે, ત્યારે અષાઢી બીજ એટલે કે કચ્છી પરંપરાનું નવું વર્ષ કહેવાય છે. અગાઉ રાજાશાહી સમયમાં આ દિવસની રંગે છંગે ઉજવણી થતી હતી, પણ અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ ઉજવણીનો ઇતિહાસ કંઈક અદ્ભુત છે. અષાઢી બીજ એટલે કચ્છીનું નવું વર્ષ. વિક્રમ સંવત કરતા ચાર માસ આગળ કચ્છી નવું વર્ષ ઉજવવામાં આવે છે. દુનિયા દરેક ખૂણામાં ક્યાંય પણ વસતા કચ્છીઓ આજે પોતાના કચ્છી લોકોને નવા વર્ષના વધામણા આપે છે. કચ્છભરમાં લોકો આ દિવસને હર્ષોલ્લાસ સાથે આવકારે છે. અષાઢી બીજના દિવસે મેઘરાજાના શુકન થાય તો ઉજવણીમાં ચાર ચાંદ લાગી જાય છે. ત્યારે અષાઢી બીજની અનોખી પરંપરા પાછળ ખેતીની વાવણીના હળ જોડવા દરમિયાન દરિયામાંથી સાગર ખેડૂતોને પરત આવવાનું ને સૌથી મોટું જનજીવનનો જેના પર સૌથી મોટો આધાર છે તે ચોમાસાની શરૂઆતથી બાબતો જોડાય છે. કચ્છ એક અલગ જ પ્રદેશ છે જેની આગવી જ અસ્મિતા છે. સૂકો રણ પ્રદેશ કચ્છ એટલે દરિયાદિલ પ્રદેશ. કચ્છી માડુઓ ખૂબ જ પ્રેમાળ છે. દર વર્ષે અષાઢી બીજને કચ્છી નવા વર્ષ તરીકે ઉજવે છે. અષાઢી બીજ એટલે કે કચ્છીઓની પરંપરાનું નવું વર્ષ કહેવાય. વિક્રમ સંવત બારસો ને એકત્રીસમાં જામ રાયધણજીએ કચ્છની સત્તા હસ્તગત કરી અને એ સમયથી અષાઢી બીજ તરીકે આપણે ઉજવણી કરવામાં આવે છે. કચ્છી નવું વર્ષ ઉજવવામાં આવે છે. કચ્છના રાજવી ખેંગારજી ત્રીજાએ પોતાની જન્મતિથિથી કચ્છની પંચાંગ શરૂ કરાવ્યું હતું.